મારું તો એક જ કહેવું છે કે આ ને અલ્પેશભાઈ આવું જ જોઈએ અહીંયા, એમની સમાજને મળવા આવવું જ જોઈએ. આજે એક વર્ષ દિવસ થઈ ગયું છે તો પણ કોઈ આવ્યું નહીં જોવા.
નમસ્કાર મિત્રો.
માને કઈ થયું? મારી માને કઈ થયું તો બધા મારી મારી માને કઈ ના થવું જોઈએ. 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 મારી મારી કિરણ
અરે પણ તમને સાહેબને કહું મલાઈ દઉં પછી એનાથી હું
ક્યારે મળાવશો?
બે મિનિટ. આજે તારીખ થઈ છે સત્તર તારીખ, બરાબર? સત્તર તારીખના દિવસે પેલો મનો ક્યાં આવ્યો? સત્તર જાન્યુઆરી બે હજાર પચીસ ના રોજ અમારા કેશવનગરના સ્થાનિકો ઉપર ખોટો અત્યાચાર થયો છે. અમને પોલીસે બહુ જ માર્યા છે, એના વિડીયો પણ છે. પોલીસ એમ જ કહે કે અમે માર્યા નથી, પોલીસ ફોટોગ્રાફી કરે છે. મારા પર કેસ ગુનો દાખલ કરવો હોય, મને જેલમાં નાખવો હોય, બરાબર? હું આ ભારત સ્વતંત્ર દેશ છે અને આપણે પોતાની લડ જાતે લડી શકીએ છીએ. બીજી વાત એ કે અમે એક વર્ષથી હેરાન થઈએ છીએ. આ બધી બહેનો દીકરીઓ વોશરૂમ નહીં જઈ શકતી, કોઈને ડિલિવરી આવી છે. ટોટલ અત્યાર સુધી સત્યાવીસ અત્યાર અત્યાર સુધી સત્યાવીસ લોકો મરી ગયા છે. અમુક ઠંડીના કારણે મર્યા છે, અમુક મચ્છર કરવાના કારણે મર્યા છે અને અમે બહુ જ હેરાન થઈએ છીએ. અમે અલ્પેશભાઈ જોડે રજૂઆત કરવા માટે આશા લઈને આવ્યા છીએ કે અમારા સમાજના એક મોટા નેતા છે અને અમને ન્યાય અપાવશે. મારા સગા ભાઈને પંદર જણાએ મારો છે પોલીસ વાળાએ, અત્યારે સિવિલ અત્યારે સિવિલમાં એડમિટ છે, બરાબર? એનું સીટી સ્કેન, એક્સરે report અને બધું ત્યાં થાય જ છે, બરાબર? મારા ભાભીને પોલીસે માર્યા છે, એ અત્યારે અમને ગુનો દાખલ કરવાનું કહે છે. આ ભારત દેશ છે, આમાં આટલો અત્યાચાર ના થવો જોઈએ. આ લોકશાહી દેશ છે, આ લોકો લડી શકે લોકોના હક માટે અને આ કાયદેસર અત્યાચાર કરવામાં આવી રહ્યો છે.
ના થવો જોઈએ. છે.
અને હવે અમે એવું વિચારીએ કે અમે ઠાકોર સમાજમાંથી ક્યાંક બીજે જતા રહીએ, કેમ કે અમારો સમાજ જ નથી સાંભળતું અને અમે હિન્દુ ધર્મ છોડીએ એવું એવું વિચારીએ છીએ.
કાયદેસરનો અત્યાચાર છે. બસ બસ બસ, હિન્દુ ઠાકોર સમાજ છોડો.
શું કેવું તમારું બધાનું?
એ એક બીજો શબ્દ કહી દે કે અમે અલ્પેશભાઈની આશા છોડી દઈએ એટલે વાતો પતી જાય, પછી નીકળી જઈએ આપણે, ચાલ કરે.
બસ પતી જાય. હવે અમારું કઈ ના કરવું હોય તો અમે આશા છોડી દઈએ.
અને બીજી રજૂઆત છે આ બહેનોની. તમે બોલો બહેનો, શું કહો તમારે? બોલો બોલો બહેનો.
મારું તો એક જ કહેવું છે કે આ ને અલ્પેશભાઈ આવવું જ જોઈએ અહીંયા, એમની સમાજને મળવા આવવું જ જોઈએ. આજે એક વર્ષ દિવસ થઈ ગયું છે તો પણ કોઈ આવ્યું નહીં જોવા. આવડા નાના નાના છોકરા લઈને ક્યાં જવાનું? અમારું મકાન પાડી દીધા તો બી અમે એને શાંત થઈને બેહી રહ્યા. ઝૂંપડા ઝૂંપડા બી પાડી નાખ્યા, એમને કોઈ દયા નામની ચીજ નથી. શું કરવાનું બોલો? અલ્પેશભાઈ અહીંયા આવો, અત્યારે અમે તમને મળવા જ આવ્યા છે.
જ્યાં સુધી નહીં મળે ત્યાં સુધી અમે નહીં જઈએ.
બસ
અને અમે પૈસા ચોથી લાવીશું ચાર લાખ?
અમે બંગલાના કામ કરીએ છીએ.
બંગલાના કામ કરીને અમે રહીએ છીએ. અમે નાના નાના છોકરાઓ લઈને ક્યાં જઈએ?
ગુજરાતમાં અત્યારે ચારે બાજુ ગેરકાયદેસર દબાણ હટાવવાની કામગીરી ચાલી રહી છે. અલગ અલગ જગ્યાએથી વિડીયો જ આપણે રોજ જોઈએ છીએ. દ્વારકા હોય, કાંકરેજ હોય કે પછી અમદાવાદ હોય. અમદાવાદના જુહાપુરા, જમાલપુર અને બીજા અલગ અલગ વિસ્તારોમાં એએમસીની ટીમ અને ગુજરાત પોલીસ છે એ સાથે મળીને આ કામગીરી કરી રહી છે. ત્યારે આજે જે દ્રશ્યો સામે આવ્યા છે એ દ્રશ્યો ખૂબ ભયાનક છે, કારણ કે અનેક જગ્યાએ દબાણ હટાવવા માટે પોલીસ અને એએમસીની ટીમ પહોંચે છે ત્યાં પોલીસ અને એ નાગરિકો એમના વચ્ચે ઘર્ષણ થઈ જાય છે. કેશવનગર વિસ્તારનો થોડા સમય પહેલાં જ એ જે વિરોધ હતો, એ જ્યાં આંદોલન હતું, બહુ જ લાંબુ ચાલ્યું હતું. ત્યાંના લોકોની માંગ હતી કે એમને બીજે ઘર આપવામાં આવે કાં તો અમારા ઘર આ રીતે તોડી દેવામાં ન આવે. પણ ફરીથી આજે ત્યાં દ્રશ્ય આવ્યા છે કે જ્યાં પોલીસ અને એના વચ્ચે ઘર્ષણ થઈ ગયું છે. આ ઘટના બાદ સ્થાનિક લોકો પોલીસ સ્ટેશન પહોંચ્યા અને ત્યાં વિરોધ પ્રદર્શન કર્યું અને એની સાથે અલ્પેશ ઠાકોરને યાદ પણ કર્યા. પોલીસે આ લોકો જે ઘર્ષણ કરી રહ્યા છે એમની સામે ફરિયાદ પણ નોંધી છે. પણ ત્યાં વિરોધ કરવા આવેલા લોકોએ અલ્પેશ ઠાકોરને એ વાયદો યાદ કરાવ્યો જે થોડા સમય પહેલાં અલ્પેશ ઠાકોરે આપ્યો હતો. અલ્પેશ ઠાકોર કાર્યક્રમ દરમિયાન કહ્યું હતું કે આ બધા જ લોકો જેમના ઘર ગેરકાયદેસર રીતના છે, સરકારની જમીન પર છે, જે લોકોએ હટાવી દેવા જોઈએ, સરકાર એની વ્યવસ્થા કરશે. એટલે આજે ફરીથી લોકોએ અલ્પેશ ઠાકોરને યાદ કર્યા, કહ્યું કે તમારા સમાજના લોકો સાથે ખોટું થઈ રહ્યું છે અને તમે ધ્યાન નથી આપી રહ્યા, તમારે અહીંયા આવવું જોઈએ અને સમાજના લોકોને સાંભળવું જોઈએ. તમારા મામલે શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. નમસ્કાર, હું છું આપની સાથે ભરત સબોસાણા. નમસ્કાર, વિડીયોની અંદર નવા હોય તો વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. નમસ્કાર.